મહેસાણા જિલ્લાના કડી તાલુકાના ઝુલાસણ ગામમાં આજે દિવાળી જેવો માહોલ સર્જાયો. સુનિતા વિલિયમ્સની હેમખેમ વાપસીને પગલે દિવાળી જેવો માહોલ ઝુલાસણમાં જોવા મળ્યો. ગામની દીકરીઓએ ગરબા ગાઈને ખુશી વ્યક્ત કરી. ગામની દીકરીઓએ કહ્યું કે સુનિતા અમારો આદર્શ છે, અમે પણ સુનિતા વિલિયમ્સની જેમ અવકાશયાત્રી બનવા માંગીએ છીએ. ગામની દીકરીઓએ સુનિતા વિલિયમ્સની વાપસી માટે દોલા માતાજીની બાધા એટલે કે માનતા પણ રાખી હતી. નવ મહિના બાદ સુનિતા વિલિયમ્સ અંતરિક્ષથી પરત ફરતા કડીના ઝુલાસણ ગામ ખાતે ખુશીનો માહોલ જોવા મળ્યો અને ત્યાં દિવાળી જેવો માહોલ સર્જાયો. દોલા માતાના મંદિર ખાતે નવ મહિનાથી પ્રગટી રહેલ જ્યોતની આજે વિલંબ કરવામાં આવી. ગામની અંદર આતિશબાજી, અબીલ ગુલાબ ઉડાડીને આનંદનો માહોલ સર્જાવામાં આવ્યો.
મારું નામ ઠાકોર કાંતિજી લીલાજી, ગામ ઝુલાસણ નો વતની છું. અમારા ગામની કન્યાની દીકરી નામે સુનિતા બેન તે આઠ દિવસ માટે ગયેલા અને આજે નવ મહિને તે વાપસ આવ્યા, તે અમારા માટે બહુ જ સારામાં સારું. એમને ભગવાનની દયાથી, અમારી બધાના પ્રાર્થનાઓથી, અમારા ગામજનોના બધાના એક હૃદયના ભાવથી તેમને ભગવાને સહી સલામત અને પાછા આવ્યા, એ અમારા ગામનું મોટામાં મોટું ગૌરવ છે. અમારા ગામના નામ રોશન કર્યું છે એમને. અમારું ગામ ઝુલાસણ, ઝુલાસણ ગામમાં આખા વિશ્વમાં પહેલો નંબર અમારી દીકરીનો આવે છે. એ માટે અમને એટલો બધો ગર્વ છે કે જે દિવાળીનો માહોલ ના થાય એવો માહોલ અમે ઝુલાસણ ગામના દરેક ભાઈ બહેનો તથા ગામજનો એમના માટે બહુ આદરપૂર્વક પ્રભુને એ પ્રાર્થના કરીએ છીએ કે આ આવું રોશન અમારા ગામની દીકરીઓ તથા અમારા ભાઈ બહેનો સર્વે કરે એવી અમારી મનોકામના છે, એવી મારી ભાવનાઓ છે.
મારું નામ વિશાલ કુમાર કાંતિલાલ પંચાલ, આ ગામની પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ છું. અને કહેવાનું તો શું હોય, અમારા ગામની દીકરી ગામનું ગૌરવ, વિશ્વનું ગૌરવ કહેવાય. ખૂબ જ સ્પેસમાં રેકોર્ડ બનાવીને પૃથ્વી પર નવ મહિના બાદ પરત ફર્યા છે, તો એની ખુશીમાં અમે દિવાળી જેવો માહોલ કર્યો છે, આતશબાજી કરી છે. જ્યારે પહેલી વખત પૃથ્વી પર આવવાના હતા જૂન મહિનામાં, એ વખતે જે નાસાના સ્પેસ યાનમાં એમને પાછો લાવનાર સ્પેસમાં જે તકલીફ થઈ એના લીધે અમે ચિંતાતુર હતા અને એ અખંડ જ્યોતનું આયોજન કર્યું હતું. એ અખંડ જ્યોત આજ સુધી જલતી રહી હતી. એ જ્યોતને આજે વિલીન કરી છે, કારણ કે અમારી માનતા પ્રમાણે સુનિતા વિલિયમ્સ હેમખેમ પૃથ્વી પર પરત આવી ગયા છે. એ માનતા અમે આજે પૂરી કરી છે અને જુલુસ સાથે, શોભાયાત્રા સાથે એ અખંડ જ્યોતની વિલીન કરવામાં આવી. માતાજીનો થાળ કરવામાં આવ્યો, જેમાં સુખડી, પેંડા, બાળકોને ચોકલેટ પણ વેચવામાં આવી છે. અને આ રીતે દિવાળીના જેવો માહોલ કરી, આતશબાજી કરી, ગરબા ગાઈ અમે અમારી ખુશી વ્યક્ત કરી છે.
શું નામ? અને જે ઝુલાસણ ખાતે જે દોલા માતા જે દિવાળી જેવો માહોલ છે, શું કહેવું આપનું?
મારું નામ વિશાલ કુમાર કાંતિલાલ પંચાલ, આ ગામની પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ છું. અને કહેવાનું તો શું હોય, અમારા ગામની દીકરી, ગામનું ગૌરવ, વિશ્વનું ગૌરવ કહેવાય, ખૂબ જ સ્પેસમાં રેકોર્ડ બનાવીને પૃથ્વી પર નવ મહિના બાદ પરત ફર્યા છે. તો એની ખુશીમાં અમે દિવાળી જેવો માહોલ કર્યો છે, આતશબાજી કરી છે. જ્યારે પહેલી વખત પૃથ્વી પર આવવાના હતા જૂન મહિનામાં, એ વખતે જે નાસાના સ્પેસ યાનમાં એમને પાછો લાવનાર સ્પેસમાં જે તકલીફ થઈ એના લીધે અમે ચિંતાતુર હતા અને એક અખંડ જ્યોતનું આયોજન કર્યું હતું. એ અખંડ જ્યોત આજ સુધી જલતી રહી હતી. એ જ્યોતને આજે વિલીન કરી છે, કારણ કે અમારી માનતા પ્રમાણે સુનિતા વિલિયમ્સ હેમખેમ પૃથ્વી પર પરત આવી ગયા છે. એ માનતા અમે આજે પૂરી કરી છે અને જુલુસ સાથે, શોભાયાત્રા સાથે એ અખંડ જ્યોતની વિલીન કરવામાં આવી. માતાજીનો થાળ કરવામાં આવ્યો, જેમાં સુખડી, પેંડા, બાળકોને ચોકલેટ પણ વેચવામાં આવી છે. અને આ રીતે દિવાળીના જેવો માહોલ કરી, આતશબાજી કરી, ગરબા ગાઈ અમે અમારી ખુશી વ્યક્ત કરી છે.